જે પરિવાર ભાગવત બેહાડવાનો સંકલ્પ કરે ને ત્યાં જ એના પિતૃને મોક્ષ થઈ જાય છે, એટલી તાકાત છે. બાકી પિતૃ નડતા હોય એ ભાગવત કરે કે ડાકલા કરે? કયો હાલો, એ થોડા ભાગવત કરે પિતૃ નડતા. મારે બે હવું છે. છોકરા બોલ્યા 80 વર્ષ બેઠા ને 150 વીઘા વેચીને ગયા, હવે તો રહેવા ગયો ના. પિતૃ નડતા કઈ ન થાય. એક ભાઈ જોવરાવા ગયો તા કીધું કે તમારા પિતૃ નડે. ઓલા કે અમારા પિતૃ જોઈને ગયા, એ નહીં નડે, બીજું કંઈક જોવું હોય તો જોવો. એણે લીધેલી લોન અમી ભરીએ છે, એવું નડવા આવે. એને હજી બીક છે કે બેંક વાળા લઈ જાય, એ આવતા છે નડવા. એનો મુદ્દો જ નથી, બીજું કાંઈ હોય કયો. અને હકીકત છે સાહેબ, આ તમે આ હું તમને હાવ રિયલી વાત કરું, પ્રોગ્રામ મૂકો ને, પ્રોગ્રામ ગયો કરી. કિશોરભાઈ, અમારા કિશોરભાઈ અમારા આ બધા યુટ્યુબ બધું એ કરે છે, અત્યારે લાઈવ તે બધું બહુ સરસ કરે છે. એકવાર એને તાળીઓથી વધાવો. ઉનામાં જેણે ઊનું ઊનું માથું કાઢ્યું છે. હા, દીવ જવું હોય ને તો ઊના થઈને જવું પડે, ટાઢા થઈને જાવ તો ન હાલે, ઊના થઈને જવું પડે દીવ. એટલે વાત એ છે કે આ તમે એટલા દિવસ આ 7 દિવસ કેમ વયા જાય એ તમને ખબર જ નહીં રહે. અને હાવ કોઈ કાંઈ કાંઈ બીજું ખરું એ આવીને તૈયાર થઈને બધા કથામાં બેસી જાય ને પાછા દાદા રાસ લેવડાવે, બધા રાસ લઈ લે ને પાછા એ કથા સાંભળીને પાછા જે જમીન ન લઈને હરખું ન કરે ત્યાં તો પાછો બીજો કાર્યક્રમ આવી ગયો ને સવારે પાછું કાંઈકનું કાંઈક તૈયાર થવાનું હોય. અને આખે આખો પરિવાર એવો કયો પ્રસંગ હોય તમે એક હારે હાથ દી આવો આનંદ કરી શકો. આ દ્વારકાધીશની પૂર્ણ કૃપા થાય ને ત્યારે હરિદ્વારમાં આખા પરિવાર આવી રીતે આનંદ કરતા હોય, એમણામાં ન થાય. તમારે લખવો ત્યાં લખેલું આ ભેગું પૈસા ગમે ત્યાં મળવાના સાહેબ, એ તો કરવું જ જોઈએ ને. હું તો એમ કહું ધંધો કરજો જ તે કાંઈ ધંધા આ રૂપિયા આપણે એમ કે રૂપિયો હાથનો મેલ છે ને આમ છે ને તેમ છે ને, આ રૂપિયા વગર થાય? હા, બધાને કરવે આવી ભાગવત કરતા, પણ ધરમશીભાઈને ક્યાં લેવા દાવા, ધનરાજભાઈ ક્યાં જાય? ધરમશીભાઈ ઘણું માથું ઓછું કરે પણ ધનજીભાઈ નો હોય તો શું થાય? હે, પછી એમ કે તુલસીભાઈ છે તો હાલ છે, તુલસીનું પાન જજો. ના, બધું દેવું પડે અહીંયા. આ બધું ભાડે લેવું, આ બધું કઈ નાની માના ખેલ છે. આ પ્લેનમાં બધાને લઈને આવ્યા. હા, પણ એ પૈસો જ એવો આવે કે લક્ષ્મીજી રાજી થાય ને વિષ્ણુ રાજી થાય, સાબાશ સાબાશ એમ. આ નરું સત્ય છે. એ તો આપણે વાતો કરીએ પૈસા પૈસા પાછળ શું કામ ડોટું મૂકવા નથી. આપણે ટીવી ચાલુ કરો 2-3 બાપુ આવા સાંભળવા મળે, સંપત્તિ મિથ્યા હૈ.
રૂપિયા કે પીછે મત દોડો. તો અમારે હું તારી વાહે દોડવું અને તું ફાળો લેવા આવે ત્યારે હું અમારા છોકરા લખાવવા કાલ્યો બે અમારા છોકરા. ના, એ વ્યવસ્થામાં જોવે જ. પણ ભગવાન પાસે માંગણી એવી કરો કે હે નારાયણ, તું સંપત્તિ દે તો એવી દેજે કે એની હારે અમે આનંદ કરી શકીએ, તારું કામ કરી શકીએ. અને એ લક્ષ્મી હાથી ઉપર બેસીને આવે. લક્ષ્મીના વાહન છે હાથી અને બીજું વાહન છે ઘૂડ. એ ઘૂડ ઉપર બેસીને લક્ષ્મી આવ્યા હોય તો એ ગોબો ઉપડી જાય, ક્યારે નહીં ઉડી જાય નક્કી નહીં સંપત્તિ. પણ હાથી ઉપર જ્યારે ઐરાવત ઉપર બેસીને આવ્યું હોય જ્યારે, તો બાપુ એને આવે ધીરે ધીરે, અને પછી હાથી બેસી ગયો હોય પછી ઊભો ન થઈ શકે. પછી આવા કાર્યોની અંદર જ્યાં વિષ્ણુ રાજી થતા હોય, નારાયણ રાજી થતો હોય, એવી જ મજા આવે. ને એક ભાઈ સપ્તાહ બેહાડી વેવાઈ બંદૂક લઈને આવ્યા. તે પોથી યાત્રા હાલતી હતી અને એણે કર્યો ભડાકો. વેવાઈના કાન પાસે જ કર્યો. યજમાન હતા કે નહીં, એના કાન પાસે, યજમાન પાસે જ ઉભેલા, અને કાનની ધાકો પડી ગઈ, ધાપ દી થઈ ગયું. તો ન આમ જો હાથ દી સુધી કથા બન હાવ ધબો નારાયણ ધાતકું જ બેહી ગઈ. ભટ્ટ દાદા જે બોલે આ ગરધણી આમ જ કરે. પાછા બીજાને કે હું કે એલા, હું કે ભાગ હોય તો જ સાંભળી શકાય. ના હાથ દી હાવ ધબો નારાયણ. હાથ દી પછી પાછી કથામાં નટુ કાકા પોથી યાત્રા નીકળે, એ પાછી પોથી યાત્રા નીકળે ને વેવાય પાછા પડખે ચડ્યા, બાર અડે જશે. ઓલા કેટલા રાજી થાય એકનું નામ લવતા. અને કાલે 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 ભગાકા તમે સીધા સરળ પોલ્ટ્રી હોઈ ગયા, બાકી અમે જે અહીંયા હવાઈનું કરી છે કાલે. આમ જો આવા 10 ડાયરા ભેગા કરો તો એ ડાયરો નો. ખૂબ આનંદ તમને સંભાળ્યા બહુ. એ પાછી પોથી યાત્રા નીકળી ને એટલે પાછી બંદૂક તો ખંભે જ હતી. એ જ્યાં પાછો ધડાકો કર્યો ત્યાં કાનની ધાકો ખુલી ગઈ. બોલો લ્યો. પછી કીધું હાલે લે રામ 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 રામ, બાકી તો રીંગણા જ કર્યા. હા, પણ મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે, મોર બની થન ગાઢ કરે મન, મોર બની થન ગાઢ કરે. એ નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. એ નંદ આનંદ ભયો જય હો નંદલાલ કી. હાથી ઘોડા પાલખી જય કનૈયા લાલ કી. એ રામુ ઘેરાનંદ ભયો જય હો નંદલાલ કી. એ મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે, મોર બની થન ગાટ કરે મન મોર બની થન ગાટ કરે. અષાઢ ગઘુમિયા લુમિયા અંબર વાદળ દેવળ સોવળિયા મગલાર મહેલિયા લાડ ગહેલિયા નીલ જલે ન જલે નળિયા. અંધકાર આકાશ કરે ધર ઉપર નભ નયા સર ઉભરિયા. અજમલ ન તૂટણ કુંવર આલણ સોઈ તણી આ ભરિયા મને સોઈ તણી આ ભરિયા મને સોઈ તણી રતન ભરિયા. એ મારું મન મોર બની તન ગાટ કરે, મન મોર બની તન ગાટ કરે. મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ, એ મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ, એ મોર બની તન ગાટ કરે મન મોર બની તન ગાટ કરે. એમાં આજે પૂજ્ય મહાદેવ દાદાએ જે વાહળીની વાત કરી, જગદીપભાઈ અદ્ભુત વાત થઈ કે વાહળીના સૂરમાં આ મારે કહેવું હોય નટુ કાકા તો હું કહી શકું, કારણ કે સાહેબે ભીખુ કાકા બેઠા છે, આ બધા વડીલો આપણા જેટલા વરસ થયા એની કરતાં 3 ગણો તો એને સમાજનો અનુભવ છે આગળ. આ બધા મહાપુરુષો બધા એની સાથે ખૂબ બેઠેલા છે. લક્ષ્મણ બાપા બેઠા છે, શ્રીરામ સાહેબ છે. હા, અમારા હરસુરભાઈનો અમારો પ્રોગ્રામ રાખેલો ઘણા વર્ષો પહેલાં. હરસુરભાઈને કીધું કે અંબુદાનું સારું બોલજો. તો હરસુરભાઈ કે એક માણા આખું બિલ્ડિંગ લઈ લે એ શાળા કરાય. એટલે હું શું કર્યો? પછી કીધું કે તમારે એમ નથી બોલવાનું. મેં કે મને કહેવું જ હોય ને આવું. એટલે વર્ષોથી બધાય. પણ આજની કથાને લઈને હું કહું, આ વાહળી, આ શરીર છે ને એ ભગવાને વાહળી જ બનાવી છે. તમે એને ક્યાં સૂરમાં વગાડવા માગો છો? તમારો સૂર કયો છે? અને હકીકત કહું કાકા, મને એટલા સમયમાં, મારા એટલા વર્ષના અનુભવમાં મને હજી સુધી ખબર નથી પડી કે આને સારું કહેવાય ને આને મોડું કહેવાય. આપણે જ્યાં જાય ત્યાં સારું, જ્યાં જેની માત્રા વધારે એ સારું હોય. સાહેબે જે શર્ટ પહેર્યો છે એ શર્ટને આઈનું આ શર્ટનું એક ખાલી ટપકું કરો તો એમાં ડાઘ લાગશે. શું કામ? ત્યાં બ્લેક માત્રા વધારે છે, અહીંયા રેડ માત્રા વધારે છે. આગળ એનું ટપકું અહીંયા કરો તો આમાં ડાઘ લાગશે. પણ બેને અડધું અડધું કરશે ને તો ડિઝાઇન લાગશે. આપણી અંદર શેની માત્રા વધારે છે એના ઉપર આધાર છે. આપણે આને ક્યાં રાખવા માંગીએ છીએ? એટલે મને જૂનું ગીત યાદ આવ્યું. આ વડીલો બેઠા ને બધા, એટલે એ રંગ મોરલડી વાતમાં વહેતી રહે, એ રસ ઘેલાને કાનમાં કહેતી રહે, રંગ મોરલડી વાતમાં વહેતી રહે. એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં. આજે જે મળ્યા એ પાછા નહીં મળાય. હા, મળશું પણ બીજા કામે, આવા રંગમાં નહીં હોય. આજની રાત નહીં, આજનો જે આનંદ એ આનંદ નહીં મળે. ગંગાના એકના એક પ્રવાહમાં બીજી વાર નાય નો એકો સાહેબ, પગ મૂકો તો એક પ્રવાહ વયો ગયો હોય. એટલે એ આજ મેળે મળેલ પાછા મળશે નહીં, એ વહી જાતા આ વેણ પાછા વળશે નહીં. હે આને ઘડનારે, હે એને ઘડનારે, હે એને ઘડનારે સુરમાં જ બોલી ગણી. મેળે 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 એ મેળે મેળે મોરલડી હેલે ચડી, એજી હેલે ચડીને રાગ રેલે ચડી, એવી હેલે ચડીને રાગ રેલે ચડી, મેળે મેળે એ મેળે મેળે મોરલડી હેલે ચડી.
એ સાંભળો લ્યો, ભગા કાકા તમારા માટે ગીત છે આ ભગા કાકા માટે વગાડ લે. આ લગ્ન ગીત છે. આ ગીત છે ને હિન્દીમાં છે પણ લગ્ન ગીત છે, અને એ પહેલા ફેરાનું ગીત છે. વગાડ તો છોકરા કહેતા તો એક કડી ગાવું ગાવા જો આ પહેલે તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મિતવા. એનો અર્થ આપણા મોઢામાં લઈ મીઠું જ નીકળવું જોઈએ. આ ફેરો ચાલુ થાય. આગે આગે ચલો તુમ પીછે પીછે ગીત મિતવા. મારો દીકરો તું એ પણ શ્રાવણીએ સારાઈ જરાઈ જારાઈ કઈ ગારાઈ કામિની પેરી પટોળા રંગ ટોળા રમે ટોળા ભામિની. શણગાર સજે રૂપ રજે ભૂલ સજે ભામિની. ભરપૂર જોબન માય ભામન કહે રાધા કાનને જી કહે રાધા કાનને જી કહે રાધા કાનને. એ મારું મન મોર બની ધનગાટ કરે, મન મોર બની ધનગાટ કરે. મોર બની ધનગાટ કરે, મન મોર બની ધનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ, એ મોર બની થનગાટ કરે મન, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે, મોર બની થનગાટ કરે મન, મોર. માણસનું મન છે એ મોર ઘોડે થનગનાટ કરતું હોવું જોઈએ. ઝવેરચંદ મેઘાણી લખે છે, મેઘાણીની આ રચના કે માણસનું મન મોર ઘોડે થનગનાટ કરવું જોઈએ. તખતદાને એમ કે માણસને મોજમાં રહેવું જોઈએ. અને હકીકત છે સાહેબ, આ મોજ છે એ જ મજાની વાત.